ગામમાં જે અલ્યા પેલા ઊંઝાઈ.
હવે ઊંઝા કે વાલોજી હેડો, વાલોજી જોડી હેડો.
હડો હડો વાલાજી પાન જઈએ.
વાલોજી જો આરામથી ફોન જોવે.
વાલય
આવો આવો શોભા આવો.
હો વાલાજી, કેવું
શું છે?
એક નંબર મજા.
ચાલે?
બેહો બેહો બેહો. તો હેડે જુગલ જોડી તો હેડી.
આ તો ગોમમાં હેડે તા, પણ આ તો તમને જોઈ લીધા.
બેહો બેહો. એવું કેવું લેવા હેડે ગામમાં
તાણી આ બસ કંટાળો આવતો તે ઓટો મારવા ત્યાં હતા.
જ્યાં તા કે જતા હતા?
જઈએ છીએ.
એટલે જતા હતા
બોલવાનું થોડી હોર રાખો જ તમે. હવળ હવળ બોલો હો.
તો ભૂલમાં બોલે છે તાણી.
એવું એ શું ચાલે બીજું આમ?
આમ ચાલવાનું તો શાંતિ ચાલે, પણ કંટાળો વધારે આવો તાણી.
ચાલ તેમાં તો ઘેર ને ઘેર તો કંટાળો જ આવે કે
લ્યા ના તો હડો તો ફરવા બરવા જઈએ.
ચોકણ
લે મજા આવશે, ચોક તો ગોઠવો,
ને ફરવા જવાનો મારી બેટી મારી ઈચ્છા
ઈચ્છા તો મારી એ હ.
એવું બસ આ ફરવા.
ચોક જઈએ. હડો આમ વિચારો થોડું.
પણ હું તો બધું ફરેલો છું. દ્વારકા જો, સોમનાથ જો, ગિરનાર જો, બધું ફરેલો હું.
એવું એમ વાત સાચી.
તાણે બહુ અલગ એટલે કહું યુનિક યુનિક ફરવા જઈએ, યુનિક.
તમે તો બા ફરવાના શોખીન ખરા કી? યુનિકમાં તો હળો જંગલ બંગલમાં ફરવા જાઓ.
હા, આમ તો ચાલે જંગલ નો પ્રવાસ એક નંબર મજા આવી જા.
હા, અમે તમે કદી જેલા નહીં પા.
જો નહીં પણ મારા આપડા એક કોઈ જાનવર બાનવર ખાઈ તો નહીં જાય એવું ખાલી તો વાતો હોય, વાતો જ હોય તો
ના ના હોય વતાજી તો વાત જ હોય. તમે જોયું કદી જંગલમાં આમ પ્રાણી બાણી?
ના આમ વાપર્યું પણ જો નહીં કદી જંગલનો પ્રવાસ કરવા
તો પહેલો તાને શું કરવું, ગોઠવજો.
તો ના એટલે ભાઈ જે જંગલનો પ્રવાસ કરવા જઈએ આપણે ત્રણ જણા નહીં જાવ, બધા
એટલે હળો તાને ગોઠવજો કોક કરી. તો
હું શું કહું, ભોલાય ને એ બધાને લેતા જઈએ.
લેતા જઈએ.
ના ના ના, એ બધા બોલાઈને ઓન લઈ લીધા.
હા એમ તો બોલાવે ના
એ દાવા ધક્કા કરાતા ખબર છે ફરવા જતા તાણી.
ઓ એટલે આપણે જ્યાં પેલા ચોટીલા એટલે મારે ઝઘડો કર્યો તો ખબર
ઓહો ઓહો,
તાણી
આમ તો એ વાત છે. હા ઘટું
એટલે ગટુ ચોર છે
એટલે હોવા વળી ગીતો કાપી નાખી તાણી.
તાણી. નહીં જવું ઈવન તો નહીં લઈ જવા.
એવું આપડા કરસનજી
ઓહો લા કરશનજીને નહીં લઈ જવા, લઈ જવા તાશી તાણી.
ના કરસનજી તો ખાવામાં ધડાના ચોટીલા એટલે ના એવા ના મેળા.
તો આવડું મોટું રેદું હ
કેટલું બિલ બનાવી પેલી પેલી હોટલ વાળી તપેલા નતા ગાયા ખબર નહીં
વીર ઓહો ઓહો ઓહો.
તાણી.
તાણે.
હવે તો હું કરશો કહો તો.
હા, પેલા બે લડાઈ પા, એ બે અંદર લઈ જ ના જવાય.
કોઈ કોઈ કેવું નહીં, કોમ કરો આપણે ત્રણ જણા નીકળી જઈએ. એવું કરું ગાડી ગાડી કઈ બાઈક પણ તમારે એકો
હા, ગાડી તો આપડે પડી હે તાણી, લઈ લઉં એકો. પણ ગેસ તમારે નખાવો પડશે.
ભાગમાં નખાવશું ત્રણ.
ભાગ મને ગેસ હું તો સમજ્યા ભલા મણો.
તમે એને ગાડી વાળે આપણે ગેસ નખાવવો પડશે.
નખાઈ દેવો. આ ખાવાનું કરતો.
હો પણ ગાડી હું લઈ લઉં, ગેસ હું નખાવ. લે ખાવાનું તો કાઢવાનું હોય
ખાવાનો હા ભાવનો
હા હા નો.
તાણી. હવે હું નડો તાણી.
જાણે તો એક કામ કરો, હું તૈયાર થો પૂરો, તમારે તૈયાર થવાનો
હા હા, હું તૈયાર હતા તો ગામમાં એટીટ્યુડ ના કરું.
તો ઠેલો બેલો લેતા આવો, ગાડી લેતા આવો. પેલું કામ ગયા લુકડો બુકડો બદલું કરો.
હા તો હું ગાડી લઈને આવું ના ફટોફટ.
આવ ગાડી લઈ આવતા પણ તમે કોઈ કહેતા ના, કોઈ છોકરો બોકરો હંગા લેતા ના બા.
ફરી ના જતા બા. ના ના, એકલો હાલ થઈને લઈને આવું.
આ તો જંગલનો પ્રવાસ. શું કીધું?
હવ હવ
જલ્દી દોડો.
ફરી ના જતા બા, હાલ જ આવું.
ના ફરું, બિલકુલ ના ફરું યાર. કઈ મેળ પડ્યો હોય જંગલ ફરવાનો તો હું ફરું. હાલ ટુકડો બુકડો બદલી તૈયાર થું, ઠેલો મેં જોઈ લુકડો લુકડો વાઘ બાગ મારે બેટો વાહ પણ ધોતી શેરી ભરું તો આ લું લુકડું એક જોડી તૈયાર થવા દે મને.
લ્યા બે બે આયા નહીં હજુ પણ. કેટલો ફાસ્ટ થઈને ગાડી લેતા આવ્યો, કેટલા રહ્યા. હવે તો ફરવા ફરવા જવું હોય ને બેહે કરતો નહીં બગી કે કેટલા રહ્યા, ફોન કરવો પડશે.
લો હડો
હવે એક તો આવી ગયા એટલે હેડો કી હેડો આમ હરક.
લો હડો. અને વાલાજી તો આઈ
અને તમારા અંગાત નહીં આયા?
માંગા તો નહીં આયા રહ્યા હજુ આ નહીં.
અલ્યા નહીં આયા તો હજુ.
જલ્દી ફોન કરો, ફોન કરો, જવાની ઉતાવળ. જલ્દી ફોન કરો.
હલો, લે કેટલા રહ્યા? લે હેડો કી હેડો હોય, હરક એમ હમાવતો નહીં.
જલ્દી હેડો કી
હા જલ્દી આવો, જલ્દી ફટોફટ આવજો.
હેડો કી વાંકી જલ્દી ફટોફટ.
લ્યા જલ્દી કરજો. હા ફટોફટ આવો. આવી રે હાલત આવી કે આવી જવાથી એમ કીધું.
કેટલી વાર થાય વન?
ઠીક હર હવે કાચ બાદ સાફ કરી દઉં ના આવો તો.
હડો હડો જલ્દી.
સાથે હરશું સાથે ફરશું.
ફરશું.
આખા ઠેલા ભાઈ લુગડો લેશું.
આટલો બધો તો લાવવાનો હતો, કોઈ દસ દાડા તો રહેવાનું નહીં.
અલ્યા વાઘ વાળી શેરી દઉં તો લેવા પડી.
લે એ
હું તો જબ્બર બીવ હેડજો બરાબર ચિયો ગંગા થા.
લો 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 હેડો.
હેડો હેડો.
આગળ બેહું, આગળ આ પાછળ બેહું.
આ કૂતરો સાંભળે તો શું તે આટલા ફાસ્ટ દોડી હતા.
લે કૂતરો ઓન નીકળે હરક હરક અમાર તો નહીં.
આ તો મજે મજા કરી કરીને આપું.
આપણે હાલે શોમાઈ હા બેટો, આમ તો પેલા ગટુ ઈવાન ભોલે નીલા ચલો સુકૂન ને.
બોલો બોલો. અલ્યા એરા હોત ને તો ગાડી બસ લડા લડા.
હા
પણ લડાઈ પણ મજા આવે ભાઈ હો.
પણ એ તો મજા આવે, પણ ચોરી બોરી કઈ તો કોઈ બીજો મારે તો
એ વાત સાચી. આમ ભોલે ચોર નહીં પણ આમ મજા આવે ભોલે અંગાતો હતો પા.
ભોલે તો આમ પાછા રમતિયાળા હે.
અલ્યા
પેલા ગટુ ગટુ એકદમ ભૂજો કાપી નાખે.
આમ ગીધો કાપી નાખી, એ તો વાત સાચી.
આ બાજુ પેલા કરશનજી તો કરશનજી તો એટલું બિલ બનાવે કોઈ કોઈ ખબર પડવા દેતા નહીં.
ઓફળો.
પછી
હોટલ હોટલ સેવ ટમાટર પાણી તો ચો ગોઠી રહ્યા ના ગોઠી કોઈ દાડો.
સેવ ટમાટર નહીં પણ આપડે જે હોય આ થાળું ભરીને ખાઈ જવાનું. મંગાય મંગાય આપણા પૈસાનો હા કાઢી નાખે છે
અલ્યા એ એ વખતે તો મુજે થોડો ભૂસ્યો રહી ગયો તો કોને કહું.
જાણે
અપા હવાનું બિલ કીએ તો ના પાડશી ના ભેગું બિલ.
ઓવે
નહીં. એ તો ભાઈ ભરવા જાય એટલે તો બિલ ભેળું બિલ હોય. હા મારા પેલા કોણ હતા લ્યા ત્રણ નો તમારે ને જબ્બર હેરતા બાઈક નહીં
આપણે પેલા જેના હતા એટલે આના ફરવા જતા ખબર હે બાઈકો લઈ લઈ.
હોય. આપણે આ નેના હતા તાણી તો ચો બાયકો જ હતો, સાયકલ ના પેન્ડલ નતા મળતા બરોબર મારવા માટે, ઉકની લઈ લઈને ચલાવતા વળી કિસ બાઇક લઈને ફરતા.
એ વાત સાચી.
કેટલા આયા હજુ આપણે કેટલા પહોંચ્યા હતો એવું? જબ્બર લાગે મારું તો ફરવાની મજા આવે એવું પાછું.
સાંભળ્યો?
હા
આ જોયું આપણો અમદાવાદ બાદ બરોડા કોઈ ખબર હે? વડોદરા એરિયો આવ્યું
વાહ વાહ, મારું બધું કેવું મજા આવી જાય એવું.
કેવું?
અને આ બંગલો આ બંગલો ચિયો આવડો મોટો.
હા, આ જંગલ છે ને જંગલ.
જંગલ હવે આગળ આવશે, જંગલ જ આવશે.
એ ભાઈ, એ ભાઈ, પેલું મિની જંગલમાં જવા માટે.
બોલો બોલો. એની જંગલ આગળ રસ્તો આવે ને એ વળી જાજે સીધે સીધા.
હા એવું? હા, તો આ રસ્તો તો દાદા
હોવે, આ રસ્તો તો ખબર નહીં મને.
એવું? હા, દાદા જવા દો, આગળ નેણામાં મળવાનું ને.
હોવે હોવે.
હા તો આવજો તાર. હો હા, જવાજી આવી ને જવા દો, જવા દો.
હા.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute.
એ આ ગાડી લઈને બા તું શોભાય, મને તો બીક લાગે. હાલથી જંગલ તો કેટલું ગહેરું દેખાય.
એટલે ગાડીની અંદર એન્ટ્રી નહીં પણ ઓવર નકર ના હોય.
એવું હે? વાઘ બાગ ના હોય ને મને તો ભાઈ ફાટા જબ્બર ભાઈ.
આ જંગલ પાઉ હું એ કોઈ કઈ ના કરું.
હા ને મારી સોમય તમે આગળ છો કે
ફાટવામાં તો મારી એ ફાટા પાઈ.
લે મારી ફાટે.
હું છું તમારા અંગાથી તો.
લે અરે મારા બેટા મને જબર પતા ગાડી વાળા.
એ ક્યાં જંગલમાં આવી ગયા? મિની જંગલ છે પણ ખતરનાક છે. હા હા
આમ ફરવાનું બાબુ સારું બાબુ, ફરવાનું મજા આવે એવું.
યાર કુકુ કુકુ અવાજ ના આવી તાન.
આ ચકલીઓ કદાચ બોલતી એવું એવું.
હું તો મારું આ તો આર્યા કર કુલુક કુલુક
અલે આ તો આયરા બરકી
હું નહીં.
કુલુક કુલુક આર્યા કરી.
ના હું નહીં.
ભલે સોમય, હવે મારું જંગલનો પ્રવાસ તો મજા જ અલગ થશે.
હા મજા આવે એવું ને.
તાણે
હવે આગળ થોડા ફરીએ.
એ આગળ કેટલું ગહેરું હ.
હા
હા, હું બતાવું તમને, પેલો કોટો કીધો હતો ને, અમારે બતાવું. આ જોઈ લો,
આ તો હકા બાવળો નહીં.
લે એ
તમે જોયો નહીં હોય. જુઓ પેલા કોટો જુઓ.
આ તો મારા ખેતરમાં જેટલા આવું જોઈએ
ના ના, વિલાયતી બાવળી, વિલાયતી.
એવું.
હા, બાવળા થોડા જોયો નહીં હોય.
લે મોડી કો આપણે ખેતરમાં પેલો ઉગન જોઈ છે કહું.
અવાજ છે ના આવી?
અને આની એક ભાઈ દવાઈ થાય ભાઈ,
કરો અવાજ આવે તો પણ દવા દેવાની પડી.
દવા નહીં કહું હેડો થોડી થોડા આગળ.
હ કેટલું ગહેરું જંગલ છે. મારે બધું વાઘ બાગ ના હોમાં છે ને, મારે તો ધોતિયું તરતી જાય હું.
આ વાલા તમે આ ચેડી પૂર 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 અવાજ છે ને આવે.
આગળ તો
લે મારા બેટો ફેરથી મને ફસાયો
બે બે ફટતું પા.
આ તો જંગલમાં એવા અવાજ આવતા હોય.
આ તો શું ખબર, પેલા પત્તા ઉપર પડતો ને એટલે એવા અવાજ આવતા હશે લાગતો.
તો હું હવે આગળ નહીં તો પાવ.
છે ક્યાં તમે આગળ તો હા ત્રણ જણા આવી, મને તો જબ્બર હલવાના હું.
હું આગળ
હવે તું મને વચ્ચે રહ્યા તો
આ કોરા, આ કોરા
મારે તો ભાઈ જબ્બર બીક લાગો ભાઈ કે લઈ ગયું.
તો ફરવાનો મજા આવે. લે ઉભા રહો, એ ઉભા રહો, લે ઉભા રહો.
હા એટલે મોય અવાજ કેવા આવી હે?
કેમ દોડી ઉડ્યા? અવાજ તો હું એ વાપર્યો, પણ એવું તો કોઈ ના હોય. આ તો શું ખબર,
હા મને તો બીક લાગે પણ મારે તો જંગલ પ્રવાસ જઈ રહ્યું
તમે તો બીવો એટલે તમને એવું લાગતું છે વધારે ભાવ.
તો હા અવાજ આવે આવ્યો.
કશું અવાજ નહીં આવ્યો. આ તો અવાજ શેનો આવ્યો ખબર? શેનો આવ્યો તમને નહીં ખબર?
હા
આ તો પેલું કોરા દરિયો છે, તાણી પાણીનો અવાજ આવ્યો તાણી.
એવું દરિયા પાણી અવાજ આવે.
લે એ અરે તો બીવાતા જ નહીં.
હા અમે તો પેટમાં બાર તો એકસો ની એસી દવા તપકારા હેડી છે.
ચાલ મેલો તૂટી ભોય પડે.
મને ખબર તો નહીં કે અવાજ શેનો આવ્યો, પણ આલા બીવાય બીવાય દોડી.
જબ્બર લાગે. હા પછી
દરિયો જ લાગે મને એ કોરા. હુલા હુલા હુલા.
માર બેટું જો ગોડા
જંગલ તો જુઓ.
એ વારો લે કાકા,
લે ઉભા ઉભા સમાજે ઉભા રહો.
લે આ તો છોકરું હો.
એ જંગલમાં છોકરો શું કરે?
કેમ દોડે?
લે શું દોડે આ બોગા કુકડા કરાય.
એ તું આવું કરે?
માં બકરા બહાર હતા.
એ આ તો બકરો વાળો
લે બકરાની પણ તમારો અવાજમાં અવાજમાં દોડે કોટા કરે.
શું કરો ભાઈ?
હા, બકરો ચાલુ હું તો.
હા બકરો વાળો આ જંગલમાં બીક નહીં લાગતી?
ના, મારું નામ પશો.
અને તમારું નામ અશોક.
લે એ
અશોક હા અશોક તો
કશો અશો અશો અશો.
લે હું નહીં હસ્યો.
મારું નામ છે અશો.
લે પણ હું નહીં હસ્યો.
અશો,
લે નહીં હસ્યો.
પણ નહીં હસ્યો સોમાજી,
લે અશોક
મારું નામ છે અશો.
નહીં હસ્યો.
લે તો એમ કે કે આ તો નોમનું હસ્યો કે.
નહીં,
હા
એનું નામ છે અશોક. જો તા આપણે જંગલમાં કા ધમકાવો યાર, બીવડાઈ જશે આપણને તો.
અરે આ જુઓ આમ પેલું ચક્કર
હા
આ દરિયો છે ને શેઠો અહીંથી
વસી ગયું.
હા, દરિયો જ નહીં નકલા.
દરિયો દરિયો.
હા
અને હોર રાખજો પા, આપડા જંગલી લોક આવે ને હીરા રખડી પા.
હા હા, દરિયો હું આટલા વાદો પડી જાય કોના આ પાર થાય એટલે દરિયો જ આવે.
ના, દરિયો નહીં.
દરિયો નહીં.
લે ઓને ખોચી લાગે.
અ બા, હોર રાખજો કીધું, હોર રાખજો.
આગળ કોણ? હા
પેલા જંગલી આવે ને હીરા પા.
ના ના, આ તો ઇમનમ કે. હેડો હેડો હેડો, આ થોડા તમે બીવડાઈ નાખે.
અરે એ જુસ્તા શીશિંગ ખોય પા.
લે એ
મારે તો આવું છે રાજી.
ના ના, આ તો બીવરાવા છે, એ ના ખબર.
હાથ કહું,
લો હેડજો, હેડજો સોમાજી.
લે આ તો ખોચી હોત તો.
હાથ કહું કાકા. જો તાણી મારા બકરા તો જો.
લે એ આ તો બીક લાગે એવું કીધું.
તમે આયરું ઝાડ જોયેલું? આ જુઓ ખાલી, એ આમ નાખું તો તમારા ઉપર ચોટી જાય. ચોટી ગયું.
અરે લોહી ચમક લાગે.
આર્યું આખું અલગ આવે જ. નાખો એક ચોટી જાય. જુઓ, પેટી નાખું, ચોટી ગયું.
આ તો ગુજરાત બેસી ગયું મારું બેટું.
તમે મારા ઉપર
કાપુ કાપુ કટી પકડો.
એ કોણ છે રે?
ઉતાર ઉતાર એને નેચે ઉતારો. ઉતાર કા ગોતો ભળાવ પછી. એ પગોડા લે. કાપુ કાપુ કટી. એ પગોડા.
નાટો નાટો.
પકડો એને, પકડો.
અલે પણ હું હાલે મને સોળા.
લે
ના પેલો આખો કહેતો આખા કેવું મોને ના આપણે તો.
લે આ તો પતાઈ ગયા. એટલે હું તો જવા દો કે લે પણ.
ના ગયા લે, પકડો પકડો.
સદા નાઈ ગયા. પકડો ઓને.
અરે ઓલે નહીં, પેલા પકડો, પેલા.
પકડો પકડો, બે જણા છો.
અરે સરદાર, હું આને કીધું જ તું આ વના પકડાવાલા નવા ભરતી લીધો એના.
હું શું કહું, ઓલે લઈ લે, બરોબર વધવાનો છે.
હા,
એ તો રોડવાનો.
પેલા પકડી લાવી દઈ ત્રણ શાક મને.
સાહેબ પકડો ને.
આ બતાવો લા.
આ સરદાર, ઓય ઓય
એ શોમા, અલા એ ચલા, અલા બતાવો.
કાપો કાપો કટો.
સોમાજી, જીવ બચાવવું હોય તો દોડજો. સોમાજી, જીવ બચાવવું હોય તો દોડજો જલ્દી. દોડો, જીવ બચાવવાનો છે.
લે આ પેલા જતા રહ્યા તો.
હવે લે હેડ. ખા હોદના ખાવાનો ઇંતજામ તો થઈ ગયો.
લે તમે પાછા દોડ જલ્દી.
સરદાર, આપણા અડ્ડા
તોડવાનો નહીં, તને કાપવાનો.
લે હું તો પ્રવાસ આવે લે, હું તો ધબ્બા હલવાનો હું. પેલા બે લેવા દે પડ્યા.
ચાર પાંચ દાડાથી કોઈ ગાતું નહીં.
પકડજો સરદાર, પકડજો, નાહી ના જાય.
સરદાર, એ તો બોર્ડર ક્રોસ કરીને નાહી ગયા.
ઓને પકડી રાખો, રોધી નાખું હમણાં. જબ્બર ભૂખ લાગી હે. એ પમચેલા, તું પકડી રહ્યો ને?
સરદાર, સરદાર, ભૂખ લાગી દબાઈ અને હાલ
કોણ
હા,
બના કરો હવે.
કોણ હોય તમે?
એ ન્યુ જોઈનિંગ છે.
તમે કોણ?
અમે આદિ માનવ.
મને તો નહીં આવું બધું.
હા,
નવો ભરતી શું કેવું?
એના કપડા સીવડાવવા લે
મને સીધા મને સીધા પકડી લાયો.
તારા રોધવા.
હા ના, મને પેટ તો જો ચેવડું મોટું હોય, મને તો આખો કરી દા.
ખાવા ખાવા.
તમે ખાવા વાત છે.
સદા ઘણું હું ખાઉં.
હા, ખાઈ નાખો, ખાઈ નાખો.
ના
એ પણ કાચો છે, કાચો થાય ને રોધવાનો છે.
શેકો શેકો
એક વાર ઇંતજામ તો કરીએ.
ત્યાં પકડજો ને, રોધવા લઈ જઈએ બાઈન, રોધવા લઈ જઈએ બાઈન, પકડજો.
હા, ચાલો.
લે પણ કર વધવો લે મને. કાતા કાતા ડૂચવા ભરી બાબરા રોધવાની વાતો કરી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અલ્યા તો લઈ જો અલ્યા.
હા, હું કહું શું ચાલો હેડા મને
રોધવા ખાવું પડશે, હોત પડી.
પેટ તો જોવા મને તો આખો એકલો ખાઈ જા તો તમારા ભાગમાં શું આવશે?
આટલે હી ત્યાં બધું તમને ખાઈ જા.
એને એકલો છે ને ખા, અમારે ખાવાનું.
સરદાર કાંઈ
સરદાર
ટણિંગ ટાંગ ટાંગ ટણિંગ ટાંગ ટાંગ
સરદાર આર્યા, સરદાર આર્યા હી.
લે
નેતું કરો,
ટણિંગ ટાંગ
સરદાર
નેતું કરો,
ટાંગ ટાંગ.
છે, નેચું કરો નેચું, બાસ મારો બાસ.
નેતું કરો કે ગંધાય ગંધાય
તો બાર મહિનાની ના નહીં એટલે
તમારી બગલો તમ સીધી મેકો હી.
મરતા મરતા આવું મેં કઈ મહી નાખ્યું શું?
સરદાર સરદાર
સરદારે તો મેકવા દાડી બાર મહિને નાતા ના હોય એટલે.
જબ્બા ગંધો.
હે ઓય
સરદાર તમે તો હું તો કઈ ના હું સરદાર સમજુ.
સરદાર સરદાર
સરદાર આ પોતે
હા, તમે કોણ?
સરદાર
હાલતું ફાલતું હાલતું ફાલતું હતું નીકળ્યા.
હાલતું ફાલતું તો હું સરદાર જેવો લાગુ?
એક નંબર સરદાર. હું તમને ગણતો આટલી ગુડા.
એ સરદાર આ રહ્યો.
પકડ લે સરદાર, હું પકડ.
સરદાર
સરદાર પોતે.
સરદાર
ના સરદાર હું દેખો, અરે દેખા.
અરે દેખો
હા
સરદાર સરદાર
લા આર્યા સરદાર આર્યા હી.
ના હું શું મેલો હમણાં.
લા સરદાર આર્યા હી.
સરદાર
સરદાર તો હું છું.
એ તમે તો ભૂલી જાઓ સરદાર હું
સરદાર સરદાર
લા આર્યા સરદાર,
સરદાર હું કા રહ્યો
તમે તમે સરદારો.
તો પછી
સરદાર સરદાર
આર્યા સરદાર તો અમારા
સરદાર.
આ રહ્યો સરદાર.
આ સરદાર, આ સરદાર મને કન્ફ્યુઝ કરે તમે.
અરે અરે આ સરદાર
સાથી જોઈ લો.
ચાળી ની એસી ની
નહીં એસી ના હોય સરદાર હું શું?
મને તો પેલા સરદાર લાગે. તમે એક કામ કરો
હા
સરદાર, કોણ છે સરદાર? તારા બે સરદાર કોણ?
સરદાર સરદાર
હું શું સરદાર?
હું સરદાર.
ફૂલ લો.
સરદાર આર્યા, સરદાર આર્યા હી અમારા.
એક વાર સરદાર કે કોણ સરદાર કરે સમજો.
સરદાર તો હું જ છું.
સરદાર સરદાર
આ જુઓ, આ જુઓ બગલ.
એક કામ કરજો,
લા તારી બગલો ચેવી મેકો જોઈ જોઈ.
ત્યાં ગંધો ગંધો.
સરદાર કોણ હોય તાણી?
એક કામ કરો, તમે આપસમાં લડો, જે બચે ને તેનો સરદાર.
સરદાર.
હા
રાણી
વાપીસ તો હું જ.
પછી જે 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 વધે ને
સરદાર.
હા એવું
એ રમણ રોજો ખાજો. હા,
મંજૂર મંજૂર.
મંજુ
તો હું સાઈડમાં ભરું. સરદાર સરદાર, અરે સરદાર રાણી,
સરદાર, અરે સરદાર નહીં હું તો. અરે ઓને મને ફસાઈ દીધો હતો એટલે જ કોઈ બોલતો નતો.
તમે અમારે જેવો
હું એ ફરવા હતો, હવે લુગડા મુગડા પહેરાવી દીધા મન. હું ફરવા હતો પ્રવાસમાં.
લો તો નાઈ જાવ.
લે હેડો
અમે જંગલ નો પ્રવાસ કર્યો કર્યો, ઓ કદી જંગલ નો પ્રવાસ નહીં કર તો જ કમાઈ બધા થાય ને કે આવા કમાઈ બધા તો નહીં.
લે હેડો.